ગાંધીનગર જિલ્લાના તત્કાલીન કલેક્ટર તરીકે શ્રી એસ કે લાંગા ફરજ બજાવતા હતા. એ દરમિયાનમાં તેઓએ કલોલ તાલુકાના મુલસાણા અને એની આજુબાજુના ગામોની જમીનમાં નોન એગ્રીકલ્ચર અને હેતુફેરના જે કેસો હતા એમાં સત્તાનો દુરુપયોગ કરેલાની બાબત ધ્યાને આવતા ગાંધીનગર જિલ્લા સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં બે ગુના અને સાતેજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલો. ત્યારબાદ તેઓએ સત્તાનો દુરુપયોગ કરી અને ભ્રષ્ટાચાર કરેલાની હકીકત પ્રકાશમાં આવેલી, જેથી આ અંગે સરકારશ્રીએ કલેક્ટરશ્રી દ્વારા અપ્રમાણસર મિલકત વસાવેલ છે કે કેમ તે સંબંધેની ઇન્કવાયરી આપેલી, જેની તપાસ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના police inspector Shri S N Barot કરી રહ્યા હતા. આ તપાસ છેલ્લા એક વર્ષ જેટલા સમયથી ચાલી રહી હતી. કલેક્ટર શ્રી લાંગા ત્રીસ નવ બે હજાર ઓગણીસના રોજ નિવૃત્ત થયેલા છે. ત્યારથી તેમના આગળના દસ વર્ષનો પીરિયડ બે હજાર આઠથી ઓગણીસ સુધીનો ચેક પીરિયડ તરીકે લઈ અને તેઓએ જે મિલકત વસાવેલી હોય તે અંગેની સઘન તપાસ હાથ ધરવામાં આવેલી. આ દરમિયાન તેઓએ આણ સાણંદ, માંડલ અને બાવળા તાલુકામાં ખેતીની જમીનો લીધેલાની, આ ઉપરાંત તેઓના Ahmedabad માં બે બંગલા, ફ્લેટ, ઓફિસીસ અને વડોદરામાં દુકાનો હોવાની હકીકત સામે આવેલી. આ તમામની ગણતરી કરતા તેઓએ તેમની આ સમયગાળા દરમિયાનની કાયદેસરની આવક પાંચ કરોડ સત્યાસી લાખ છપ્પન હજાર નવસો ને ઓગણચાલીસ રૂપિયાની સામે ખર્ચ અને રોકાણ સત્તર કરોડ ઓગણસાઠ લાખ સુડતાલીસ હજાર છસો ને બ્યાસી રૂપિયાનું કરેલું. આમ કરીને તેઓએ પોતાના આવકના પ્રમાણમાં અગિયાર કરોડ ચોસઠ લાખ અઠ્યાવીસ હજાર ને ત્યાસી રૂપિયાનું વધારે ખર્ચ કરેલાની હકીકત પ્રકાશમાં આવેલી છે અને એ પેપર ઉપર પ્રસ્તાવિત થયેલી છે. આમ કરી અને તેઓએ એકસો ને અઠ્ઠાણું પોઈન્ટ પંદર ટકા જેટલું અપ્રમાણસર મિલકત વસાવેલો જણાઈ આવેલ છે. હા, તેઓના પુત્ર છે પરીક્ષિત, એ મોટાભાગે તેમના જે બેંક એકાઉન્ટ હતા એમના કુટુંબના કુલ મળી અને વીસ જેટલા બેંક એકાઉન્ટો તપાસમાં મળી આવેલ છે. આ દરેક બેંક એકાઉન્ટમાં તેઓ રોકડ નાણાં મોટા પાયે જમા કરતા અને એક એમની મોડેસ ઓપરેન્ડી એવી રહી છે કે જ્યારે તેઓ કોઈ પણ મિલકત ખરીદ કરવાની હોય તો એ મિલકત ખરીદ કરવાના થોડા સમય પહેલા રોકડ નાણાં પોતાના તમામ બેંક એકાઉન્ટમાં જમા કરતા અને સેલ કંપની હતી એના બેંક એકાઉન્ટમાં જમા કરતા અને સેલ કંપનીના બેંક એકાઉન્ટમાંથી પોતાના જે સેવિંગ એકાઉન્ટ હતા એમાં ટ્રાન્સફર કરતા અને એ ટ્રાન્સફર લીધેલા સેવિંગ એકાઉન્ટના નાણાંથી તેઓ મિલકત ખરીદતા હતા. આમ તેઓ જે સેલ કંપનીમાં જે રોકડ નાણાં હતા એને કાયદેસરના ચેકથી નાણાં કરી અને પોતે આ મિલકતો ખરીદેલી એ બાબત ઉજાગર થવા પામેલ છે. આ કરવા પાછળનું કારણ ઇન્કમ ટેક્સથી બચવા માટે અને પોતાની બીજી કોઈ ઇન્કવાયરી ન થાય અથવા તો તેમણે જે દસ્તાવેજ કરેલા હોય તે જમીનના દસ્તાવેજમાં રોકડ નાણાં બતાવી ન શકાય તેના માટે થઈને તેઓએ આ પ્રમાણે કરેલાનું હાલના પૂરતું અમારું માનવું છે.
પરીક્ષિત લંગેની ધરપકડ થઈ છે ખરી? તેના વિરુદ્ધ કેટલી સેલ કંપનીઓ બનાવેલી હતી અને કયા કયા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરતા, ટોટલ એકાઉન્ટ કેટલા, વીસથી વધારે?
ટોટલ એમના જે કુટુંબના છે ચાર સભ્યોના એના મળી અને વીસ એકાઉન્ટ હતા અને આ જે નાણાં છે તેમણે રોકડ જમા કરી સેલ કંપનીમાં એકાઉન્ટમાં અને પછી પોતે પોતાના બેંક એકાઉન્ટોમાં જુદા જુદા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને તેના થકી એમણે મિલકત ખરીદેલી છે. હાલ સુધીમાં તેમની પોતાની એક જ સેલ કંપની બહાર આવેલી છે અને જાણવા મળેલી છે.
પરીક્ષિતની ધરપકડ કરી છે કે નહીં?
પરીક્ષિત વર્ષ બે હજાર ત્રેવીસ એટલે કે અમે જે ઇન્કવાયરી ચાલુ કરી એના પહેલાથી તે પોતે દુબઈ જતા રહેલા છે પોતાના કુટુંબ સાથે, પોતાના પત્ની અને માતા સાથે. જ્યારે એસ કે લાંગાની ધરપકડ કરવામાં આવી ત્યારે માત્ર એસ કે લાંગા એક જ અહીંયા હતા. હાલ એસ કે લાંગા સાબરમતી સેન્ટ્રલ જેલમાં છે, ગાંધીનગર પોલીસ સ્ટેશનમાં જે ગુનાઓ નોંધાયેલા છે એમાં.
પરીક્ષિત વિરુદ્ધ કોઈ નોટિસ, રેડ કોર્નર નોટિસ જાહેર કરવામાં?
પરીક્ષિત વિરુદ્ધ અહીંયા તેઓને લઈ આવવા માટે થઈ અને જે કાયદેસરની કાર્યવાહી કરવાની થતી હશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે અને પરીક્ષિતને જલ્દીમાં જલ્દી એન્ટી કરપ્શન બ્યુરો ગુનામાં ધરપકડ કરવા માટે થઈ અને કાર્યવાહી હાથ ધરી અને લઈ આવવામાં આવશે.
એમના નામે કેટલી મિલકત છે અને પરિવારજનોના નામે કેટલી મિલકત છે? એમના સાથે પરિવારના?
હા, જે મિલકતો છે જે અમે અત્યારે જે બાર મિલકતો શોધી કાઢી છે તેમાંથી દસ જેટલી મિલકતો છે એ તેમના પુત્ર પરીક્ષિતના નામે છે અને બે જેટલી મિલકતો તેમના પોતાના નામે હતી.
એમને છેલ્લે જ્યારે રિટાયર થયા ત્યારે એમનો પગાર કેટલો હતો?
છેલ્લે જ્યારે રિટાયર થયા ત્યારે એમનો પગાર દોઢથી પોણા બે લાખની આસપાસનો પગાર હતો.
ઓકે.